ગાંધીધામ નકલી ઇન્ડી ગેંગ બનીને રાધિકા જ્વેલર્સના માલિકના ઘરે કથિત સર્ચ ઓપરેશન કરી પચ્ચીસ લાખના ઘરેણાની ચોરીના ગુનામાં આજે તમામ આરોપીને કોર્ટે જેલ હવાલે કરી દીધા છે. બીજી ડિસેમ્બરના રોજ બનેલા આ બનાવ સંદર્ભે પૂર્વ કચ્છ પોલીસે બે જ દિવસમાં ગુનામાં સામેલ તેર પૈકી બાર આરોપીની ધરપકડ કરી હતી. ઝડપાયેલા તમામ આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ પૂરા થતા આજે તેમને ગાંધીધામ કોર્ટમાં રજૂ કરાયા હતા. જ પોલીસે પૂછપરછ અને તપાસ પૂરી થઈ ગઈ હોવાનું જણાવી વધુ રિમાન્ડની માંગણી કરી નહોતી. બીજી તરફ આરોપીઓએ જામીન અરજી દાખલ કરી હતી. જો કે કોર્ટે તેમની અરજી ફગાવીને જેલહવાલે કર્યા છે. આરોપીઓ સામે ઈડીનું નકલી ઓળખપત્ર બનાવવા સંદર્ભે પોલીસે ગુનામાં લમ ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ, ત્રણસો ઓગણચાલીસનો ઉમેરો કર્યો છે. આપ કનેક્શન અંગે કોર્ટમાં કશી રજૂઆત નહીં. આ ગુનામાં પોલીસે જેને સૂત્રધાર ગણાવ્યો છે તે ભુજના અબ્દુલ સત્તાર માંજોઠીના આમ આદમી પાર્ટી સાથે કનેક્શન અને તોડના રૂપિયા તે પાર્ટીના કાર્યક્રમોમાં વાપરતો હોવાના એસપીના નિવેદનના પગલે ભારે હોબાળો મચ્યો છે. એસપીએ તેને મળેલા ફંડની મની ટ્રેલ તપાસવામાં આવી રહી હોવાનું જણાવ્યું હતું. જો કે આજે આ મામલે પોલીસે કોર્ટમાં કોઈ જ રજૂઆત કરી નહોતી તેમ સરકારી વકીલ ભગવાન પટેલે જણાવ્યું હતું. આ મામલે જવાબદારોએ મૌન ધારણ કરી લેતા એસપીના નિવેદન અંગે નવું શું ડેવલપમેન્ટ છે તે મુદ્દો રહસ્યમય બની રહ્યો છે.